કાગળિયા કરી દીધા.
કિશન, દાંત તો કાઢ. કિશન, દાંત તો કાઢ.
એટલે
હું રણજીતસિંહ મસરીભાઈ યાદવ, માળીયા હાટીના તાલુકા પંચાયતના ઉપપ્રમુખ. અમે વીસ તારીખે વીસ તારીખે વીસ માળીયા હાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર કરવામાં આવેલ, જેમના અનુસંધાને ગઈ તારીખ એકવીસના રોજ જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સૂચના મુજબ અમે અવિશ્વાસની દરખાસ્ત પરત ખેંચીએ છીએ. હવે પછી ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરશે એ અમને બધાને શિરોમાન્ય રહેશે.
સાહેબ, બે દિવસમાં પાછું ખેંચી લેવાનું કારણ શું?
ભારતીય જનતા પાર્ટીની સૂચના અનુસાર.
સૂચના ક્યારે મળેલ છે આપને પાર્ટીની?
પાર્ટીની સૂચના વીસ તારીખે સાંજના મળેલ છે. એકવીસ તારીખે અમે અમારી પરત ખેંચેલ છે.